જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. ભાઈ, આ બીજા ભાગમાં આપણે પક્ષીઓ વધુ પડતા જોવાના છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કોબરા, આ કોબરા સાહેબ. ધ્રામણ, ધ્રામણ અહીંયા બેઠું જોયું ખૂણામાં છે. આ રણના કાચબા ઘણા છે બેન, રણના કાચબા. હવે આગળ શું છે જોતો ખરા બેન, એમાં શું છે? અજગર. તો બે છે ભાઈ અજગર. એક તો બાવરના થડ હેઠ હતો, એક સામે છે.
બધું જનાવરો.
હાલો બેન, હારિકા બેન આવી ગયા સિંહ જોવા. હાલો બેન, પક્ષી જોવો પક્ષી. હા એટલે હો, હા એટલે ઈ જોવાનું છે. હા,
Colour season, gold season.
ખિસકોલી જોવી તો મોટી બધી જો
ખિસકોલી જો હે નીચે ઉપર જરી. ચાલો આગળ.
ખિસકોલી. પછી આ શું આવી ગયું? સિલ્વર ફિઝન્ટ આવી ગયું.
સિલ્વર ફિઝન,
રાખોડી આફ્રિકન પોપટ,
આફ્રિકન પોપટ,
આફ્રિકાનો પોપટ ભાઈ દેખાય.
કબૂતર જેવા.
હેલા એમેઝોનનો પોપટ આવ્યો હવે. આ એમેઝોનનો પોપટ છે જો ને, આ પોપટ છે એમેઝોનનો પોપટ. એમેઝોનમાંથી આપણે મગાવવો જો પોપટ. હા, હાલો હાલો. પછી આ આ શું છે? સલ્ફર કેસ્ટેડ કોકેટુ. જો બેઠું ઝીણકુકડું.
નીચે શું કેમ મૂકી દીધું દીકરા?
અમાર બેન જોવા માંડ્યા બરાક બરાક હમણું બોલા.
ઇકલેટ પડી જાય દીકરા. હાલ
સિલ્વર ફ્રિઝન્ટ,
હાલો કાના, ધીમે ધીમે દીકરા. હાલો સિરિયલ સીઝન છે,
ગોલ્ડન ફ્રિઝન્ટ
બધા ગોલ્ડન સીઝન જ છે.
જો હળિયું કાઢે. ઓલા ભાઈ સણ નાખવા આવી ગયા. એ દક્ષિણ અમેરિકાનો મકાઉ જો અહીં બેઠો. હા આયો
એરા મકાવ મતલબ
સ્કાર્લેટ મકાઉ જો બોલ્યો.
રંગબેરંગી જો કેવા હે.
ત્યાર પછી આપણા ભાઈ દેશી મોરલા આવી ગયા. આ મોરલો પણ વિદેશનો હોય એવું લાગે. ઢેલ ને છે ભાઈ. હારિકાબેન હળિયું કાઢે, એમાં જોવે પક્ષી.
ધીમે ધીમે
ભારતીય મોર છે ભાઈ, આપણો દેશી જ મોર હતો. અને આ કબૂતર તો બહાર નીકળી ગયું. આ બીજું તો ઉડવા માંડ્યું. આ ક્યાંથી નીકળી ગયું? પકડો લાવ. જો
ઓલામાં નીકળતા છે ને
તો આમાંથી નીકળી ગયા. આ મોરનો ખજાનો છે. આ લીલા મોર, મોર
લીલા વધારે જો.
માલાબાર ચિત્રોળો, મામો શેઠ ચોર્યું.
બીવરાવી નહીં ગયો, હું પીવરાવી નહીં ગયો.
એ લોકડી લોકડી ભાઈ જો અહીંયા ખૂણામ કરીને બેસી ગઈ. કેમ કે પિંજરામાં તો ગમે એ કાબુમાં થઈ જાય. શારિયા આવ્યા, ભારતીય શારિયા લાગે.
દોડમ દોડી જઈએ. ગાડી લીધા ગમે ફરવું કા.
ભાઈ કેમ ચાલવું ભાઈ? ત્યાંથી રહ્યો વાતી થોડી.
ડાયનોસોર આવી ગયું ભાઈ.
કેવા છે? હું છે? હું છે?
શાહમૃગ છે, શું છે? જો મોટા મોટા
યા. આમ ખાઈ જાય. અલે ગાના. ઈ કતો પડી ગયો ભાગડી.
બેડાથી ભણાન જવરાવરી હોય ગયા.
હા, વરના મોય પડી જાય ભાઈ, ગમે પડી જાય, ગમે પડી જાય.
લો, બીજું રેડી. લો, હારું હેડો. લો, ઠીક.
શેઢાડી,
મેંડા નો ફૂટો પાડે ઓળા હોય ને તો
એને તો કોટા કોટા એને તો હળિયા લોબે લોબે.
અરે કોટા એમ.
એ કોટા હળિયાળા હેડા
ક્યાં કરે હો?
હોય.
જરસ કેવા જરસ.
જરસ કે ગાવ કેણો
મસ્ત છે ને?
જર કે હોય.
અરે ઓ નામ
લો, હારની ઉંદરા જાડા ની ખુલા હે ખુલા.
ઉડી ગયા ને સાઉડી
શેઢાડી.
સાઉડી કે સાઉડી સાઉડી.